મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા, મારે ભાઈ.
મારે કેમ રોવું હોય છે?
જોજે કઈ આવે છે. આપણે તો લૂંટાઈ ગયા છે, લૂંટાઈ ગયો છે, શું કરવાનું?
ચલો, આ પેલા રોજ એ જ છે.
એ ડોહા, એક એક કલાક થઈ ગયો પેલા ભાઈએ.
ચલો કાકા, તમે ફોન કર્યો તમને પોલીસ ખાતામાં?
કેમ રડો છો? શું થયું?
સાહેબ, હું વાત કરું, લૂંટાઈ ગયો, વાત સાહેબ ને સાહેબ.
અરે કાકા, જે થયો બરોબર છે, ફોન તમે કરાવરાયો તો?
ઓવા ફોન અમે તો સાહેબ.
હા, બે બે પેલા બે શાંતિ બે શાંતિ સર.
કાકા, બંધ થઈ જાઓ તમે. બોલો, શું નામ તમારું?
એ કાકા, એક કામ કરો,
બરોબર, એટલે બજારમાં દાગીના કરાવવા ગયા હતા, છોકરો બી હલાવવાનો હતો એ બસ રિક્ષાવાળા ઉતાર્યા, મન બચે છે, બરોબર.
હા.
એ હોય કઈ ઠંડા જોયા બેઠા હતા. હું કઈ સાધનની વાત જોઈ રહ્યા, હું આવવાનું તો બીજા સાધન બચે જઈએ, બરોબર. તે બીજો માણસ તો
કોઈ બીજો માણસ આવે તો
ઓ સાહેબ, આયા તો.
નહીં, તમે સામાન ક્યાં મૂક્યો તો?
સામાન અમે હોય જ મેં તો અમારા હાથેલા જ બેઠા હતી.
એટલે તમે ધ્યાન નથી રાખી સામાન છે મોંઘો?
પણ અમે વાતો કરતા હતા ડોશી બે,
એટલે તમે વાતોમાં ધ્યાન આપો છો, સામાનમાં ધ્યાન આપો છો?
અને ડોશી મારી બેટી હતી. સાહેબ, શું કરવાનું હોય?
હે,
હા
કદાચ તમને એ માણસ બતાવીએ તો ઓળખી શકશો ખરા?
ઓળખી એક કે સાહેબ?
એટલે વાતો કરવાવાળો ઓળખી શકશો?
હા, વાતો કરવા વાળો ઓળખી ખી.
એ ઓળખી શકશો ખરા ને?
હે હે
તમે ફોટામાં બતાવીએ કે કઈક જગ્યાએ બતાવીએ તો ઓળખી શકશો ખરા ને?
હે, ઓળખી એક.
સાહેબ,
હા
કેવો હતો માણસ દેખાવમાં?
આવડી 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 મૂછો હતી એ એ ભાઈને, અને અમાર પાસે બેઠો હતો.
હા. લુગડો કેવો પહેરે તો?
અને દોડો લુગડો પહેર સાહેબ, અને ઊંચો ઊંચો પાંચ ફૂટ ઊંચો હતો.
ધોળો લુગડો પહેરેલો, પાંચ ફૂટ ઊંચો હતો.
હા, એ તો વાતો કરીને મને કે કાકા ડૂસી બી હોય કે
તમારા જોડે તો કેવી જ જોઈએ. હમ
અને
અને સાધન મળે તો બેસી જજો.
અને સાહેબ, ઓમ ઓમ કરતો જા, ઓમ જોવો, આ મારો આમ જોવો, ઓમ જોવો, આ મારો આમ જોતો હતો.
માથા બાલ કેવા હતા? ચહેરો કેવો હતો?
ચહેરો તો માથામાં બાલ થોડા આસા આસા હતા
કે
આસા આસા બાલ હતા.
અને સફેદ કપડો અને મૂછો મોટી રાખતો હતો.
પછી સફેદ કપડો પહેર્યો હતો?
મૂછો બધી વાંકણ સાહેબ.
હા હા.
સાહેબ, ખભામાં ફલક જેવું હતું એને,
કેવા કલરનું હતું?
કાગડા કલર જેવું હતું સાહેબ.
એવું હતું ને?
હવે
સારું સારું, હવે લખી દો બધું.
શું નામ તમારું?
મારું નામ શિવમાજી સાહેબ.
સોમાજી. કેવા?
શિવમાજી, શિવમાજી કોજાજી
આખું નામ બતાવો. સોમાજી કોદરજી.
કોદરજી ઠાકોર,
કેવા?
ઠાકોર, ગામ છે
ગામ?
કોકુ,
કોકુ,
બરોબર. કઈ જગ્યાએ?
તાલુકો ખેરાલુ.
તાલુકો ખેરાલુ, મહેસાણા.
જિલ્લો? હા, અને રહેવાની કોઈ જગ્યા વાસ બાસ છે?
ગોસૈયા વાત.
ગોઠવિયા વાસ, બરાબર. હવે
દાગીના કેટલી કિંમતના હતા?
દાગીના જો પેલો કિલોનો કન્યો હતો સાહેબ, અને એક દોરો હતો, અને એક ખોખરો હતો, એક ટૂપિયો હતો સાહેબ,
લખો. એક દોરો, રોકડો, એક ટૂંકીયો હતો, તો રોકડા રૂપિયા હતા મોય?
અને રોકડા રૂપિયા તો બે લાખ રૂપિયા હતા.
બે લાખ રૂપિયા રોકડા. પછી થેલી પ્લાસ્ટિકની હતી કે કપડાની?
કપડાની હતી સાહેબ.
કપડાની થેલી લખો. તમે ક્યાંથી આવતા હતા?
અમે બજારમાં ના હતા સાહેબ, કોઈ આવીને બેઠા, વચ્ચે ચોરી થઈ ગઈ સાહેબ.
અને અહીંયા બેઠા અને અહીંયાથી ચોરી થઈ. લખો.
તમારા લગ્ન ક્યારે છે?
લગન છે આપણે તેવી તારીખ
ત્રેવીસ તારીખ લગ્ન હતા, બરાબર. લગ્નની ખરીદી માટે તો વિસનગરથી ખરીદીને ખરીદીને આવતા હતા અને એ ચોરી થઈ.
આટલા ચોરી થઈ ગઈ. એમાં અમારા ઉજા કેવી કરવો સાહેબ, વિચાર છે મને અમારે એટલું લાગ્યા ગયું.
હા, એ ભાઈનો ચહેરો લખો. પોકડી મૂછો, માથા નાના બાલ, ગળામાં એક દુપટ્ટા જેવો.
કાળો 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 દુપટ્ટા જેવું,
બેન, કાળો હતો ને?
ઓવા કાળો દુપટ્ટો હતો,
કાળો દુપટ્ટો હતો.
સફેદ કપડા હતા.
કપડા સફેદ હતા.
સફેદ હતા સાહેબ.
વાતો વાળી વાતો વાળી અને ધીરે ધીરે એ ભાઈ આમના જોડેથી નીકળી ગયેલ, જેની જેની તપાસ કરવાની રહી.
તમારો મોબાઈલ નંબર બોલો.
ઓકે,
નેવું બે આડત્રીસ પચીસ તેત્રીસ.
જો પોલીસ સ્ટેશન ફોન આવે એટલે તમારે આવી જવાનું, બરોબર?
આનું કશું વાંધો નહીં સાહેબ, પણ
અમે તપાસ કરીશું, તમારા માટે મહેનત કરીશું, જેટલી બને એટલી જલ્દી થાય છે. હા,
હારું આટલું કરી આલજો જલ્દી હોય તો મારા વિવાહ કરવા છોકરા
તમારા માટે કાકા બધી મહેનત કરીશું. પોલીસ પોલીસ ખાતું જાગૃત જ છે, બધા દાગીના તમને મળી જશે, ચિંતા ના કરો.
હારું સાહેબ, હારું,
બરાબર, અમે જ્યારે બોલાવીએ એટલે તમારે પોલીસ સ્ટેશન જવાબ આપવાનો. હો, હા, જો,
કશું વાંધો નહીં સાહેબ હો.
લો સહી કરો.
એ હા નો સાહેબ, હા સાહેબ, એટલું કરજો હો ને.
હા, સારું, અમે અમારું કામ કરીશું.
હા, જેટલું બને જલ્દી કરી આપીશું.
એ હારું. પછી ને આપણે હાથે ચડી ગયા અને પૂંગા ચડાઈ ગયા.
ચલો.
હું લેવાનું બધું બધું લેવાનું.
અરે સાહેબ, આધાર જ છું.
હા સાહેબ,
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, કેમેરો લાવતા નહીં તમે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર સાહેબજી.
સાહેબ, એક કેસ છે ભૂતગામનો, લોન કેસ છે.
હમ હમ
એની વિગત અમે લાયા છીએ. અમને વર્દી મળી હતી એટલે અમે ભૂતગામ ચોકડી પર ગયેલા.
હમ
એ જવાથી અમે તપાસ કરી પણ અમને કોઈ તપાસ મળી નથી. એથી આપ સાહેબને વિનંતી કરીએ છીએ કે સીબીઆઈને અમે કેસ સોંપીએ.
હમ બરોબર બરાબર.
આખી વિગત તમને લખાઈએ છીએ, બરાબર સાહેબ? લખાવું કરતા.
લખો, સોમાજી સોમાજી ખોજાજી ઠાકોર, ઉદગામ થયેલ ચોરી દાગીનાની.
અને મોબાઈલ નંબર છે સત્તાવન બે તેત્રીસ બોતેર અડસઠ. આટલી વિગત છે સાહેબ.
કોઈ કેસ પહેલો થયેલો છે કે પહેલી વાર છે?
ના સાહેબ, આ તો અમને પહેલી જ વર્દી મળી, કોઈ બીજો કેસ થયો નથી.
ઓકે ઓકે હો, તમારું કામ થઈ જશે.
આમાં જે ડોહો ડોશી હતા એમનું લગ્ન ઓકે સાહેબ.
હા, તો લખાઈ ગયું. એ તો તમે ચિંતા નહીં કરો, અમારું કામ પાકું જ છે.
એક જ મિનિટ.
અમે.